Ahmedabad SOG દ્વારા રૂપિયા 6,47,000નો MD ડ્રગ્સના જથ્થા સાથે બેની ધરપકડ કરી છે. પોલીસે માહિતી આપતા જણાવ્યું કે શહેરના ઇસનપુર વિસ્તારમાંથી શાહીનબાનુ અને આમિર ખાન ડ્રગ્સ વેચતા હતા, જ્યારે સિરિનબાનુ અને તેના પતિ અકબર ખાન હાલ પોલીસ પકડથી દૂર છે. આ બંને એક વર્ષથી ડ્રગ્સ વેચવાનો ધંધો કરતા હતા અને ફોન દ્વારા સિરિનબાનુ જોડેથી માલ મંગાવતા હતા. પોલીસ તપાસ દરમિયાન અનેક ખુલાસાઓ સામે આવ્યા છે. અમજા ફ્લેટમાં શાહીનબાનુ રહે છે અને ઇસનપુર વિસ્તારમાં તે ડ્રગ્સ વેચતી હતી. અકબર ખાન સિરિનબાનુનો પતિ છે. તેની વિરુદ્ધ અગાઉ પણ એસઓજી દ્વારા ગુનામાં પકડાયો હતો. આ બધા જ આરોપીઓ તેમના ઓળખતા વ્યક્તિઓને 2 ગ્રામની પડીકી બનાવીને MD ડ્રગ્સ વેચતા હતા.
ગઈકાલે અમારી એસઓજીની ટીમને જે બાતમી મળેલી એમાં શાહીનબાનુ અને એનો જે માણસ છે આમિર ખાન, એ બંને ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયેલ છે અને 6,47,000નો ડ્રગ્સનો જથ્થો ઝડપાયેલ છે. શાહીનબાનુનો પતિ છે એ કોઈ પ્રકારનો કામ ધંધો કરતો ન હોય, જેથી પોતાના ઘરનો ખર્ચો કાઢવા માટે આ ડ્રગ્સના ધંધામાં એ જોડાયેલ છે. અને આમિર ખાન જે એનો માણસ છે, ડ્રગ્સનો જે પેડલર તરીકેનું કામ કરે છે, ડ્રગ્સ આપવાનું, તેને કોઈ પગાર આપી અને પોતે રાખેલો એવું જણાય છે.
સાહેબ, ક્યાં આગળ આ ડ્રગ્સ વેચતી હતી અને કઈ રીતના પણ કેટલો મુદ્દામાલ?
ડ્રગ્સ છે એ ઈસનપુરમાં જે પોતાનું મકાન છે, ઈસનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ જે રહે છે એ અમજા ફ્લેટ છે, ઇકરા સ્કૂલની બાજુમાં, ત્યાં પોતાના ઘરે જ આ ડ્રગ્સનો જથ્થો રાખી અને વેચાણ કરતી હતી. અને સરીન બાનુ જે રામોલની રહેવાસી છે એની પાસેથી મેળવતી હતી અને હાલ સુધીમાં એને લગભગ 7થી 8 વખત ડ્રગ્સનો જથ્થો મેળવ્યો હોય એવું પ્રાથમિક દૃષ્ટિએ જણાય છે.
સાહેબ,
સાહેબ, કેટલા સમયથી આ ધંધો કરે છે અને આ ધંધામાં આવવા પાછળનું કારણ શું અને સરીન અને આ જે મહિલા પકડાઈ તે બંને વચ્ચેનો સંબંધ કેવી રીતે?
બંને વચ્ચેનો બીજો કોઈ સંબંધ તો હાલ અમને જણાતો નથી, પણ બંને કોઈ સામાજિક ફંક્શનમાં મળ્યા હોય અને આ ધંધો કરવા માટે લાલચ આપી હોય અને શાહીનબાનુ છે એ ધંધામાં જોડાયેલ એવું જણાય છે. બીજું એ જે છે મેઇન જે રામોલની સરીનબાનુ, એનો પતિ છે એની ઉપર એસઓજી અગાઉ 2 કેસ કરેલા છે, અકબર ખાં કરીને છે ડ્રગ્સના, એટલે એનો પતિ છે એ અગાઉ 2 વખત પકડાઈ ચૂકેલો છે. અને શિરીનબાનુ છે એ પણ અમારે આ કેસમાં અમારે પકડવાનું બાકી છે.
અચ્છા સાહેબ, આ ડ્રગ્સ છે, આ મહિલા જે પકડાઈ છે એ લોકો લેવા જતા હતા કે એને ડિલિવરી ઘરે મળી જતી હતી? કેવી રીતના આખું નેટવર્ક ચાલતું?
શિરીનબાનુ એને એક્ટિવા ઉપર ડ્રગ્સ મોકલી આપતી હતી. જ્યારે જ્યારે શાહીનબાનુને જરૂર પડે ત્યારે પોતાના ઘરે જ ત્યાં મોકલી આપતી હતી અને એવું હાલ 7થી 8 વખત મોકલ્યું હોય અને ડિલિવરી થઈ હોય એવું જણાય છે.
શિરીનબાનુ છે એ સામાજિક કોઈ પ્રસંગ અથવા કોઈ જે સામાજિક મેળાવડામાં બંને મળેલ હશે અને આને જણાવેલ હશે કે ભાઈ, મારા પતિ કંઈ કરતા નથી કામ ધંધો, તો હું પણ આ ડ્રગ્સના પેલામાં જોડાવ, જેથી એ જોડાયેલ છે.
ગ્રાહકો સર કઈ રીતે આ લોકોને કોન્ટેક્ટ કરતા હતા?
ગ્રાહકો આની ઘરે આવી અને જે કન્ઝ્યુમ કરવાવાળા છે એ લઈ જતા હતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે, પણ અમે એનો મોબાઈલ પણ કબજે કરેલ છે. એટલે અમે જે કોઈ પણ જે ગ્રાહકો અને એની પાસેથી પેડલરો પણ જે માલ લઈ જતા હશે એને પણ અમે તપાસના કામે પૂછપરછ અને જો જરૂર જણાય તો જો લઈ ગયેલ છે તો એને ગુનાના આરોપી તરીકે અમે લેશું.
સર, શિરીન બાનુ.
સર, 30 વર્ષનો જે આમિર રહ્યો એનો શું રોલ છે આ ગુનામાં?
આમિર છે એ પોતાના ઘરેથી માલ લઈ પોતાની પત્ની પાસેથી અને બીજાને આપતો હતો.
સેન્ટર.
પોતાની પત્ની પાસેથી માલ લઈ અને બીજાને આપવાનું, એટલે એના ઘરે રહીને જ આ ધંધો એનો થઈ રહ્યો હતો.
એટલે ફોન ઉપર ડિલિવરી મંગાવતા હોય ને આપવા જતા હોય એ ટાઈપનું આખું નેટવર્ક હશે?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ ફોન ઉપર તો જે શિરીનબાનુ પાસેથી માલ મગાવે છે એ જણાય છે, પણ જે કન્ઝ્યુમ કરવાવાળા ગ્રાહકો સાથે ફોનથી વાત થાય છે કે નહીં એ અમારે તપાસમાં હજી પ્રાથમિક દ્રષ્ટિએ જોઈ રહ્યા છીએ કે શું છે. પણ મોટાભાગના કન્ઝ્યુમ કરવાવાળા જે છે એની ઘરેથી માલ લઈ જતા હતા એવું જણાય છે.
સર, આ શિરીન બાનુ વિશે કોઈ પ્રાથમિક તપાસમાં માહિતી સામે આવી છે? એ કઈ રીતે જોડાયા હતા, શું હતું?
શિરીનબાનુ વિશે બીજી કોઈ માહિતી નથી, પણ એના પતિ ઉપર અમે 2 કેસ કરેલા છે અગાઉ, પણ અમે એને એરેસ્ટ કરશું પછી અમે આગળની તપાસમાં ખ્યાલ આવશે. ડ્રગ્સ લેવા માટે મોટા ભાગે જે કન્ઝ્યુમ કરવાવાળા વર્ગ છે અને જે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે મોટાભાગે રિક્ષા ડ્રાઈવર ટાઈપના અને એવા લોકો આને જે રૂટીનમાં જે એની સાથે જોડાયેલા છે અને એને ઓળખે છે એવા કન્ઝ્યુમ કરવાવાળા લોકો એની ઘરેથી ડ્રગ્સ લઈ જતા હતા અને એ એને 1-2 ગ્રામની પડીકી એને છૂટક વેચાણ કરી અને આપતી હતી.
સાહેબ, આજે શાહીન છે, એનો પતિ છે, એને આ ધંધા વિશે જાણ હતી કે કેમ, અને એ આમાં ઇન્વોલ્વ છે કે કેમ?
એ અમારો હજી પ્રાથમિક તપાસ ચાલી રહી છે. અમે એ દિશામાં પણ તપાસ કરશું કે એનો એના પતિનો આમાં કોઈ રોલ છે, એને મદદ કરેલ છે કે કેમ.